સમાચારની શરૂઆત કરીએ. સૌથી પહેલા વાત કરીશું એ શનિવારની એ શનિવારની ગુજારી સાંજ કે જે સમગ્ર દેશવાસીઓ, સમગ્ર ગુજરાતવાસીઓની ખાસ કરીને વાત કરીએ તો ક્યારે નહીં ભૂલી શકે, કારણ કે અગાઉ ઘણી બધી ઘટનાઓ આપણે જોઈ છે અને ત્યારે પણ આપણે આ જ ચર્ચાઓ કરી હતી, ત્યારે પણ તંત્રના સુધારવાની વાતો કરી હતી. તંત્રએ કહ્યું હતું કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે અને આવી ઘટનાઓ ફરીવાર ના બને તે બાબતની ચોક્કસ કાળજી લેવામાં આવશે. પરંતુ ગઈકાલે સાંજે ફરી એક એવી ઘટના બની, ફરી એક વખત કે જે એ રુદન જોવા મળ્યા, એ પરિવારના રુદન જોવા મળ્યા જેમણે પોતાના ભૂલકાઓ ખોયા છે, પોતાના પરિવારજનો ખોયા છે. ગઈકાલે ટીઆરપી ગેમ ઝોનમાં જે આગ લાગી તેમાં અઠ્યાવીસ લોકો કે જે જીવતા ભૂંજાઈ ગયા. જે આગ લાગી આઠસો ડિગ્રી કરતાં પણ વધારે જે ગરમી એ એક શરીર કેવી રીતે સહન કરી શકે? તો આજે જે પ્રકારે વાત કરીએ તો અત્યાર સુધી ઘણી બધી ઘટનાઓ સામે આવી રહી છે. આ ઘટના બની ત્યારબાદથી અલગ અલગ ખુલાસાઓ પણ થઈ રહ્યા છે. કયા કયા ખુલાસાઓ અત્યાર સુધી થયા છે જે ખૂબ જ ચોંકાવનારા છે એ તમામ બાબત પર આપણે ચર્ચા કરીશું. સમગ્ર ઘટનાક્રમ અત્યાર સુધી શું રહ્યું છે તેની પર વાત કરીશું. આપણી સાથે અમારા લોકેશન હેડ સૌરાષ્ટ્રના જોડાઈ ગયા છે મિલન ઠાકર. મિલનભાઈ, જે પ્રકારની ઘટના બની છે, ગઈકાલથી સતત કવરેજ કરી રહ્યા છે, સતત ચર્ચાઓ આપણે કરી રહ્યા છીએ. જે પાંચ ઘટનાઓની વાત કરીએ, Rajkot ની તો અત્યારે જે વાત કરી રહ્યા છે, વડોદરાની વાત કરીએ, મોરબીની વાત કરીએ, શ્રેય હોસ્પિટલ અમદાવાદની જે વાત કરીએ અને તક્ષશિલા જે સુરત કાંડની, બસો કરતાં પણ વધારાનો આંકડો પહોંચી ગયો છે આ પાંચ ઘટનામાં. અલગ અલગ પાંચ શહેરોમાં આ પાંચ ઘટનાઓ. તંત્ર સુધારવાનું નામ નથી લઈ રહ્યું. આપણે અહીંયા ચર્ચાઓ કરતા રહીએ છીએ, કહેતા રહીએ છીએ કે સુધરો, પરંતુ સુધારવાનું નામ નથી લઈ રહ્યું. ઘણી બધી ચર્ચા કરી, પરંતુ ગઈકાલથી અત્યાર સુધી કઈ કઈ ઘટનાઓ અત્યાર સુધી ઘટી છે, કયા કયા ખુલાસાઓ ખાસ મોટા થયા છે?
ચોક્કસ જો કહી શકાય કે ટૂંકમાં આમ જોઈએ તો આપણે કહેવા જઈએ તો જે આપે જે ઘટનાઓ કહી છે એનું સંક્ષિપ્ત સુર જો હું તમને કહીશ તો અવારનવાર ઘટનાઓ ઘટે છે, પરંતુ આ ઘટનાઓમાંથી જવાબદારો છે એ પોતાની જવાબદારીમાંથી હાથ ખખેરી લે છે. અંતે પ્રજા ન્યાય માટે ઝંખતી હોય છે, પરંતુ ન્યાય પ્રજાને મળતો નથી અને ન્યાય જ્યારે પ્રજાને નથી મળતો ત્યારે એક આક્રોશ છે એ પ્રજામાં જોવા મળતો હોય છે ને એ આક્રોશની એક ઝલક છે એ આજે જોવા મળી છે. વિરેન્દ્રસિંહ જાડેજા અને તેમના પરિવારના પાંચ લોકો, આ વિરેન્દ્રસિંહ જાડેજા સહિત પાંચ લોકો આ આગની ઘટનામાં હોમાઈ ગયા છે. એમના પરિવારના મોભી એ આજે આક્રોશભેર પત્રકારોને, મીડિયાને એક જે જવાબ આપ્યો છે, આ જવાબ છે થોડામાં ઘણું કહી જાય છે કે જે જવાબદાર વ્યક્તિઓ છે, સંચાલકો છે કે કોઈ પણ જવાબદાર જે વ્યક્તિઓ આ ઘટના માટે છે તેમને ફાંસીની સજા થાય અને જો ફાંસીની સજા નહીં થાય અને આ આરોપ જે જવાબદારો છે જેને પોલીસે પકડ્યા છે એમાં સંચાલકોની ખાસ કરીને વાત કરી છે, જો બહાર આવશે તો હું તેને મારી નાખીશ. શું બતાવે છે? કાયદો ક્યાંક ને ક્યાંક હવે લોકો હાથમાં લેવા માટે મજબૂર બને તે દિશાની અંદર હવે જે જે કહી શકાય કે ઘટનાક્રમ જઈ રહ્યો છે, ત્યારે સરકારે ચોક્કસ આ બાબતની ગંભીરતાથી નોંધ લેવી પડશે, કારણ કે હવે લોકોનો આક્રોશ છે એ બહાર આવી રહ્યો છે, ફાટી રહ્યો છે. ત્યારે ચોક્કસ સરકારે પણ જાગવું પડશે, તંત્રએ પણ જાગવું પડશે અને નક્કર કામગીરી કરવી પડશે. જો નક્કર કામગીરી નહીં કરે તો ક્યાંક ને ક્યાંક પ્રજા હવે એ આક્રોશ ચરમસીમા પર જઈ રહ્યો છે. પ્રજા પોતે ન્યાય માટે થઈ અને કાયદો હાથમાં લેતા પણ અચકાશે નહીં. આ એક નિવેદન આજે જે વિરેન્દ્રસિંહ જાડેજા જે એક હતભાગી છે, તે આ પરિવારના પાંચ સભ્યો મોભીએ ગુમાવ્યા છે, તો પાંચ સભ્યો ગુમાવનાર વ્યક્તિનો આક્રોશ બોલવાનો છે અને એ આક્રોશ આજે બોલ્યો છે કે હું પોતે ન્યાય આપીશ, એ લોકોને જીવતા નહીં છોડું. મતલબ શું થાય છે કે લોકો હવે કાયદો હાથમાં લેવા, કાયદાની ઉપર ભરોસો નથી રહ્યો, એવું પણ ક્યાંક ને ક્યાંક આજે ફલિત થાય છે.
લોકો પણ કેટલું પછી સહન કરે, કેટલા લોકો જીવ ગુમાવે, પોતાના પરિવારજનો ગુમાવે. એક ધોબી પરિવારની પણ વાત સામે આવી છે કે તેમનો કોઈ પતો પણ નતો, લાંબા સમય સુધી તેમને કંઈ પરિવારનો કોઈ પતો નહોતો. આવા કેટલા પરિવારો હશે કે જે અત્યારે આક્રંદમાં હશે, અત્યારે એમનામાં પણ શોકની લાગણી ચોક્કસથી હશે. પરંતુ આ ઘટનાઓ ઘટે છે. આપણે દર વખતે વાત કરતા હોઈએ છીએ કે રાજનીતિ આ ઘટનાની ન થાય તે ચોક્કસથી જરૂરી છે. અત્યારે આપણે વાત કરીએ તો હાલ જે સમાચાર મળી રહ્યા છે, કોંગ્રેસનું ડેલિગેશન પણ I think ત્યાં પહોંચ્યું છે. શું તે તેમના દ્વારા કોઈ વાત કરવામાં આવી શકે કેમ?
ચોક્કસ જે કહી શકાય રાજકીય, ખાસ કરીને વિરોધ પક્ષને છાજે આ પ્રકારનું કોંગ્રેસના પ્રતિનિધિ અને ખાસ કરીને શક્તિસિંહ ગોહિલનું નિવેદન છે અત્યારે સામે આવ્યું છે. તેમણે સ્થળની મુલાકાત લીધી હતી અને ત્યારબાદ તેમણે સ્પષ્ટ કહ્યું કે મોતનો મલાજો અમે રાખીએ છીએ, અત્યારે કોઈ જ પ્રકારનું અમે નિવેદન નથી કરવા આવ્યા, માત્ર ને માત્ર મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા માટે આવ્યા છીએ. સમગ્ર જે ઘટનાક્રમ છે આ ઘટનાક્રમને અમે તલસ્પર્શી તપાસ કરશું અને એક રચનાત્મક કહી શકાય વિરોધ પક્ષ તરીકેની જે ભૂમિકા છે આ પ્રકારનું નિવેદન એ આવતીકાલે સવારે અગિયાર કલાકે પ્રેસ કોન્ફરન્સ કરીને અમે આપશું. મતલબ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસે પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરી દીધું છે, તે સત્યની સાથે રહેવા માંગે છે.
જી, અને વાત કરીએ તો અલગ અલગ ખુલાસાઓ ખાસ થઈ રહ્યા છે, જેમાં અત્યારે જે વાત સામે આવી રહ્યા છે કે જે પણ ત્યાં પહોંચતું હતું, જે મુલાકાતીઓ ત્યાં પહોંચતા હતા, એમની પાસે એક ફોર્મ ભરાવડાવતા હતા. આ એક જવાબદારીમાંથી છટકવાનો કે આવી કોઈ ઘટના બને તો અમે જવાબદારીમાંથી છટકી શકીએ એટલે માટે લોકોની સહી કરાવતા હતા, ફોર્મ ભરાવતા હતા, એ અંગે શું માહિતી છે?
ચોક્કસ જે ટીઆરપી ઝોન, જે ગેમ ઝોન છે, આ ગેમ ઝોનના સંચાલકોએ કોઈ પણ પ્રકારનું એનઓસીની જે પ્રક્રિયા છે, ચોક્કસ આજે પોલીસ કમિશનર દ્વારા પણ આજે એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી અને તેમણે જણાવ્યું કે લાયસન્સ આપતા પહેલા જે જરૂરી પરવાનગી મળવાની જરૂર હતી, પરંતુ ફાયર એનઓસી ની પ્રક્રિયા ચાલુ હતી. મતલબ કે ક્યાંક ને ક્યાંક જે દાવો કરવામાં આવી રહ્યો છે કે ફાયર એનઓસી ની પ્રક્રિયા ચાલુ હતી, એને ફાયર એનઓસી મળેલું નથી, સ્પષ્ટ સાબિતી થાય છે. એટલે ક્યાંક ને ક્યાંક આ વાત તો આજે ફલિત થઈ છે કે આ જે ગેમ ઝોન છે એ ફાયર એનઓસી વગર ધમધમતું હતું અને આગની ઘટના આજે ઘટી છે. ત્યારે આવા તબક્કે એક ફોર્મ સામે આવ્યું છે, સોશિયલ મીડિયામાં પણ વાયરલ થયું છે. આ ફોર્મની અંદર સ્પષ્ટપણે લખવામાં આવ્યું છે, જે ગેમ ઝોનના સંચાલકો છે તેઓ અહીં આવનાર કોઈ પણ વ્યક્તિ પાસે એક ફોર્મ ભરાવતા હતા અને તેમાં લખતા હતા કે ગેમ્સ દરમિયાન કોઈ પણ પ્રકારની ઘટના ઘટે છે તો તેમના ઈજા કે પછી મૃત્યુ સુધીની વાત એમાં લખવામાં આવી છે કે તેમાં ગેમ ઝોનની કોઈ જવાબદારી નહીં રહે રહેશે નહીં. આ ફોર્મ જે છે એ ક્યાંક ને ક્યાંક એ લોકો પોતે કાયદાની જે આ પ્રકારની ઘટના ઘટે છે તે લોકોને પણ ક્યાંક ને ક્યાંક શંકા હોઈ શકે કે ભવિષ્યમાં જો આવી કોઈ ઘટના ઘટે તો આપણે આપણી છટકબારી રાખવી જોઈએ. આ જ મતલબને લઈ અને પોતે પોતાની જે કહી શકાય કે છટકબારી જે આ ફોર્મના રૂપે ચોક્કસ રાખી છે. પરંતુ અહીંયા સવાલ એ પણ થાય છે કે શું આ એક ફોર્મ ભરવા ભરેને તેઓ શું પોતાની જવાબદારીમાંથી છટકી શકે ખરા? અઠ્યાવીસ અઠ્યાવીસ નિર્દોષ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, ત્યારે જવાબદારી કોની? આ મૃત્યુ માટે શું એ અહીં આવનારા વ્યક્તિઓ જવાબદાર હતા? નહીં, પરંતુ પોતે જે પોતાના જવાબદારીઓમાંથી છટકવા માટે સંચાલકોએ આ પ્રકારના ફોર્મ ભરાવતા હતા, સહી કરાવતા હતા અને આજે જ્યારે આ દુર્ઘટના થઈ છે તો પ્રેઝન્ટ કરવા કરવામાં આવ્યું છે.
અત્યારે સમગ્ર જે ગેમ ઝોન છે તેને જમીનદોસ્ત કરી દેવામાં આવ્યું છે બુલડોઝરથી, અને માનવ અંગો પણ જે મળી રહ્યા છે, જે બળેલા માનવ અંગો છે. તો ખૂબ જ દુઃખદ ઘટના. પરંતુ પોલીસની વાત કરીએ, શું કહી રહી છે પોલીસ? જેમાં દારૂ મળવાનો મામલો હોય, પંદરસો લીટર જે પેટ્રોલની વાત હોય, ડીઝલ મોટા પ્રમાણમાં મળી આવ્યું છે, તેના અંગે શું માહિતી છે? તે ખરેખર પેટ્રોલ ડીઝલ હતું કે પછી બાયોડીઝલ હતું જે ગોકાટ માટે ત્યાં વપરાતું હતું? સામાન્ય લોકોને માંડ નથી મળતું ત્યારે આટલા મોટા જથ્થામાં ત્યાં પેટ્રોલ ડીઝલ ઉપસ્થિત હતું, તેને લઈને
શિવમ, સૌપ્રથમ હું જણાવીશ કે આજે બપોરે Rajkot પોલીસના ઉચ્ચ અધિકારી, જેની સિરે Rajkot પોલીસની સુરક્ષાની જવાબદારી છે, Rajkot શહેરની જવાબદારી છે, એ પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ, તેમના દ્વારા જે પત્રકાર પરિષદ સંબોધવામાં આવી હતી, માત્ર ને માત્ર એક સમાચાર પત્રની આપલે કરતા હોય આ પ્રકારની તેમણે માહિતી આપી હતી. કોઈ પ્રશ્નોના તેમણે જવાબો ટાળ્યા હતા. મતલબ સીધો થાય છે કે પોલીસ ક્યાંક ને ક્યાંક આ તમામ સવાલોથી ભાગે છે. પોલીસના ઉચ્ચ અધિકારી જ્યારે ભાગતા હોય છે તો સ્વાભાવિક છે કે નીચલા કર્મચારીઓ છે અથવા તો અધિકારીઓ છે તે કોઈ સ્પષ્ટ દિશામાં જવાના નથી. આવો જ કંઈક ઘટનાક્રમ છે એ આજે ટીઆરપી જે ઝોન છે, ગેમ ઝોન છે, ત્યાં જોવા મળ્યો હતો. ત્યાં દારૂની મહેફિલો થતી હતી, સંચાલકો દ્વારા દારૂની મહેફિલો કરાવવામાં આવતી હતી, કરવામાં આવતી હતી. તેના બોલતા પુરાવા ત્યાંથી મળ્યા છે, બિયરના ટીન મળ્યા છે, ખારું દારૂની બોટલ મળી છે, આટલા બધા પુરાવા મળ્યા છે. ત્યારે પોલીસે આ વાતને સામેથી જાહેર કરવી જોઈએ, એના બદલે પોલીસ ત્યાંથી આ બધો મુદ્દામાલ લઈ અને રીતસરની દોડ મૂકી દી હોય, ભાગતી હોય, આ પ્રકારના દ્રશ્યો છે એ આજે મીડિયાની સામે આવ્યા છે. ચોક્કસ પોલીસની કામગીરી સામે પણ સવાલ થાય છે કે પોલીસ આરોપીને બચાવવા માંગતી હતી કે શું કરવા માંગતી હતી, આવા પણ સવાલો ઉભા થઈ રહ્યા છે. જી.
ચોક્કસથી હવે યોગ્ય કાર્યવાહી થાય એ જ ચોક્કસથી જરૂરી છે, કારણ કે અધિકારીઓ તો કહેશે, નેતાઓ તો કહેશે કે અમે આખી રાત દોડાદોડ કરી છે, યોગ્ય કાર્યવાહી કરવા માટે અમે તત્પર છીએ, પરંતુ કાર્યવાહી ક્યારે થશે એ ચોક્કસથી જોવું રહેશે, કે યોગ્ય દાખલો ક્યારે બેસે છે તે પણ ચોક્કસથી જોવું રહેશે. આશા રાખીએ કે આ વખતે કોઈ પણ ચમારબંધી ન છૂટે અને આગામી સમયમાં આ પ્રકારની કાળજી રાખીએ. મિલનભાઈ, આગળ પણ અપડેટ સતત લેતા રહીશું, પરંતુ અત્યારે આભાર આપનો, અમારી સાથે આપ જોડાયા તે બદલ. Thank you very much. તો મિલન ઠાકર અમારી સાથે જોડાયા હતા, અમારા લોકેશન હેડ. તેમણે સમગ્ર માહિતી અત્યારે આપી કે શું શું ઘટના અત્યાર સુધી જે પ્રકારે જોવા મળી છે. ચોક્કસથી કોંગ્રેસનું ડેલિગેશન પહોંચ્યું છે અને તેમણે કહ્યું છે કે કોઈ પણ નિવેદન આપવા નથી માંગતા, પરંતુ યોગ્ય કાર્યવાહી આમાં થવી જોઈએ તેવું ચોક્કસથી જણાવ્યું છે. વાત કરીશું આજ ઘટનામાં આગળ, તો Rajkot ગેમ ઝોન અગ્નિકાંડ મામલે પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ